જે પ્રકારે સમગ્ર ગુજરાતમાં હાલ નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે, જેમાં ઘણા વિસ્તારોમાં જ્યારે કાંકરી ચાળો તેમજ લોકોમાં કહી શકાય કે વય મનુષ્યનું વાતાવરણ ફેલાય, ક્યાંક ને ક્યાંક વાતાવરણ બગડે તેવી જોવા મળી રહી છે. અને હાલ પોલીસ દ્વારા જે છે એ નવરાત્રી નિમિત્તે વિશેષ પહેલા દિવસથી જ કાળજી લેવામાં આવી રહી છે, ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તમામ પાદરાના એન્ટ્રી તેમજ એક્ઝિટ ગેટ પર ત્યાં પોલીસનો હાલ ચોક્કસ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. તમામ આવતા જતા લોકોના આધાર કાર્ડ ચેક કરવામાં આવી રહ્યા છે, તે ગામના છે, પાદરાના છે, બહારના છે, એ તમામ બાબતો હાલ પોલીસ દ્વારા તપાસવામાં આવી રહી છે. કોઈ પણ કહી શકાય કે યંગસ્ટરો એકલા દેખાય, બાઇક પર ત્રણ ચાર સવારી જતા હોય તો તેવા લોકોને પણ ચોક્કસ ઊભા રાખવામાં આવે છે, પૂછવામાં આવે છે અને તેઓ દ્વારા કોઈ પ્રકારનો નશો ડ્રિંક કરવામાં આવ્યું છે, કોઈ પ્રકારનું વ્યસન કરવામાં આવ્યું છે, નશો કરવામાં આવ્યો છે કે નહીં, એ તમામ દિશા, એ તમામ બાબતો પોલીસ દ્વારા હાલ તપાસવામાં આવી રહી છે. તમામ વાહનોની ડેકી વગેરે પણ હાલ પોલીસ દ્વારા તપાસવામાં આવી રહી છે. ચોક્કસપણે કહી શકાય કે હાલ સમગ્ર પાદરાના અનેકો અનેક વિસ્તારમાં પોલીસ સતર્ક જોવા મળી રહી છે, જેને લઈને આ પ્રકારે જે ફોર વ્હીલરો પસાર થતી હોય અથવા તો ટુ વ્હીલરો જે પણ પસાર થતી હોય, હાલ ગ્રામ્ય રક્ષક દળ, જીઆરડી, હોમગાર્ડ સહિતનો જે છે જવાનોનો પણ મદદ લેવામાં આવી રહી છે ને આ રીતે બેરિકેડ્સ લગાવી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આપણે જોઈ શકીએ છીએ એમ મહિલા કોન્સ્ટેબલ, મહિલા પોલીસ કર્મચારી તેમજ મહિલા ગ્રામ્ય રક્ષક દળના જવાનોની પણ અહીંયા આગળ હાજરી જોવા મળી રહી છે. તમામ વાહનો પોલીસ દ્વારા તપાસવામાં આવી રહ્યા છે, તમામ પ્રકારની તપાસ અહીંયા કરવામાં આવી રહી છે. પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વિજય ચારણ દ્વારા કડક સૂચનાઓ આપવામાં આવી છે અને તે સૂચનાઓના આધીન પોલીસ જે છે હાલ કાર્યવાહી કરી રહી છે અને ચોક્કસથી આપણે જોઈ શકીએ છીએ એમ તમામ ડેકી જે છે, તમામ ગાડ વાહનોની ડેકી તમામ રીતે પોલીસ દ્વારા તપાસવામાં આવી છે. જે પણ બાઇક સવારો જઈ રહ્યા છે, બાઇક સવારોને પણ તપાસવામાં આવી રહ્યા છે, તેમના બેગ જોવામાં આવી રહ્યા છે અને તેઓ દ્વારા કોઈપણ પ્રકારનો નશો કરવામાં જો આવ્યો હોય તો તાત્કાલિક ધોરણે તેઓને પોલીસ સ્ટેશન લઈ જઈ કડક કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ એમ પોલીસ દ્વારા અહીંયા આગળ ફ્લડ કે જેને લાઇટ કહી શકીએ આપણે, એલઈડી લાઇટ્સ પણ લગાવવામાં આવ્યા છે ને જેને લઈને અહીંયા આગળ સ્પષ્ટ તપાસ પણ થઈ શકે તે પ્રકારની તૈયારી પોલીસ દ્વારા કરવામાં આવી છે. સતત પહેલા દિવસથી જ પાદરા પોલીસ દ્વારા જે છે અહીંયા આગળ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને પાદરાના તમામ વિસ્તારોમાં પાદરાના તમામ વિસ્તારોમાં પોલીસ દ્વારા હાલ સઘન તપાસ કરવામાં આવી રહી છે. ચોક્કસથી આપને જણાવી દઈએ કે હાલ અમે પાદરાના સાંગમાં ચોકડી વિસ્તાર ખાતે છીએ અને પાદરાના સાંગમાં ચોકડી વિસ્તાર પર હાલ પોલીસ જે છે એ તમામ વાહનોનું ચેકિંગ કરી રહી છે. રાત્રિ દરમિયાન પણ આ જ પ્રકારની કાર્યવાહી ચાલતી હોય છે. રાત્રે એક, બે, ત્રણ વાગે, ચાર વાગે, પાંચ વાગે પણ જો આ પ્રકારના વાહનો દેખાય અને પોલીસને જો શંકા થાય તો ચોક્કસ પોલીસ દ્વારા એ તમામ વાહનોને ઊભા રાખી તપાસ કરવામાં આવે છે. ત્યારે મહત્વની બાબત છે કે મારી દીકરી મારે આંગણે, આપ સૌ વાલી મિત્રો તેમજ દર્શક મિત્રોને પણ આ વાત સમજાવવા જણાવવાની કે જ્યારે આ પ્રકારની સુરક્ષા પોલીસ પ્રજા માટે રાખી રહી હોય ત્યારે પોતાની દીકરીની કાળજી લેવી, સુરક્ષા કરવી એ પોતાના મા બાપની પ્રથમ જરૂરિયાત છે. માટે પોતાની દીકરી ક્યાં જઈ રહી છે, કયા ગરબા ગ્રાઉન્ડમાં જઈ રહ્યા છે અને તેઓ કોના સાથે જઈ રહ્યા છે તો ચોક્કસ તપાસ તેની રાખવી જોઈએ અને આંધળો ભરોસો પોતાની દીકરી પર પણ ન કરી અને ચોક્કસથી તેઓના મિત્રો પર પણ આંધળો ભરોસો ન કરી અને ચોક્કસ આપણે આપણા પરિવારજનનું ખાસ ધ્યાન રાખીએ તો કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ જે છે એ પાદરા, વડોદરા અથવા તો ગુજરાત કે આપણા દેશમાં ક્યારેય ન બને. જે પ્રકારને આપણે વાત કરીએ તો ગઈ વખતે વડોદરાના ભાયલી વિસ્તારની અંદર જે સગીર વયની દીકરી સાથે બળાત્કારની જે ઘટના બની હતી કે જેમાં પાંચથી છ લોકો દ્વારા, ચારથી પાંચ લોકો દ્વારા બળાત્કાર કરવામાં આવ્યા, તમામ જે ઘટના છે જેને લઈને હજી સુધી તે આપણે ભૂલી નથી શક્યા. માટે એ એ ઘટના આપણે ભૂલવી ન જોઈએ અને ચોક્કસથી કાળજી રાખવી જોઈએ. હાલ મહત્વની અપડેટ કે પાદરાના સાંગમાં ચોકડીથી લઈ પાદરાના અનેકો અનેક વિસ્તારમાં પોલીસ દ્વારા આ પ્રકારની તપાસ કરવામાં આવી રહી છે. કોઈ બાઇક સવાર હોય અથવા તો મોટી કાર લઈને કોઈ અહીંથી પસાર થઈ રહ્યું હોય તેવા તમામ લોકોને પોલીસ દ્વારા આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે પોલીસ દ્વારા હાલ ગાડીની ડિક્કી તપાસવામાં આવી રહી છે.
આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે એમ પોલીસ દ્વારા હાલ ચોક્કસ તપાસ કરવામાં આવી રહી છે. પોલીસની એક ક્રૂ મોબાઈલ એકસો બાર નંબરની ગાડી પણ અહીંયા આગળ સતત તૈનાત રહે છે અને તેમાં પોલીસ જવાનો પણ સતત કાર્યરત રહે છે અને આ પ્રકારની કાર્યવાહી સમગ્ર રાત્રિ દરમિયાન પોલીસ દ્વારા નવરાત્રિ નિમિત્તે કોઈપણ પ્રકારનો બનાવ ન બને તેને લઈને પોલીસ હાલ સતર્ક જોવા મળી રહી છે અને તેમાં પણ વિશેષ સતત સતર્ક જોવા મળી રહી છે, કારણ કે એક દિવસ બે દિવસ નહીં પરંતુ સતત નાના બાળકો વગર લાયસન્સે પણ આ રીતે વાહન લઈને જતા હોય ત્યારે તેમને પણ પોલીસ દ્વારા અહીંયા આગળ તપાસ કરવામાં આવી રહી છે. આ અંડર એટીન બાળકો લાગી રહ્યા છે. પોલીસ અત્યારે તપાસ કરશે તેના બાદ જ ખબર પડશે. આ બાળક અહીંયા આ જે જોવા મળી રહ્યો છે કિશોર વાહન ચલાવતો હતો બાઇક, પરંતુ હવે તેની પાસે લાયસન્સ છે કે કેમ તે પોલીસ તપાસનો હાલ વિષય છે. અવાવરું જગ્યાઓ પર પણ પોલીસ આ પ્રકારે જે બુલેટ છે તે બુલેટ લઈ પોલીસ પેટ્રોલિંગ કરી રહી છે. આપ જોઈ રહ્યા છો એમ જે પ્રકારે બુલેટ કેનાલ સાઈડ ગયું એ બુલેટ પર પણ પોલીસ જવાનો હતા કે જે પોલીસ જવાનો અવાવરું જગ્યા ઉપર હાલ તપાસ કરી રહ્યા છે. ત્રણ સવારી તેમજ લાયસન્સ વગર નીકળતા લોકોને અત્યારે પોલીસ અટકાવી રહી છે. તેના લાયસન્સ વગેરે પણ તપાસ કરવામાં આવી રહી છે. વડોદરાના સાંગમા ચોકડી પર અત્યારે પોલીસ દ્વારા જે ફોર વ્હીલરો હોય છે તે ફોર વ્હીલર ચાલકોની ડેકી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જે પ્રકારે આપણે જોઈ શકીએ છીએ એમ પોલીસ જે છે એ તમામ દિશાઓમાં હાલ તપાસ કરી રહી છે. કોઈપણ પ્રકારનો ગેરકાયદેસર સામાન અથવા તો નશાકારક નશાકારક પદાર્થો જે છે એ શહેરમાં ન ઘૂસે, નશાકારક પદાર્થો ન હેરાફેરી થાય.
વિશેષ કાળજી લેવામાં આવી રહી છે. હાલ જે લોકો ગરબા, આપણે જોઈ શકીએ છીએ એમ કે આ પીસીઆર વાન પણ બીજી જે અવાવરું વિસ્તાર, કેનલ ચોકડી વિસ્તાર, કેનલ વિસ્તારમાંથી આવી છે અને એ તમામ વિસ્તારોમાં પણ પોલીસ તપાસ કરી રહી છે. અને હાલ ગરબા ખેલૈયાઓ કે જે લોકો ગરબા રમવા માટે જતા હોય છે તેની પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તેઓના આધાર કાર્ડ લેવામાં આવી રહ્યા છે, તેઓ ક્યાંના છે તે તપાસ કરવામાં આવી રહી છે. સ્થાનિક હોય અને તેઓ પાસે આધાર કાર્ડ હોય, યોગ્ય પુરાવો હોય તો તેઓને જવા દેવામાં આવે છે, પરંતુ લાયસન્સ વગર હોય તો તેમને સૂચના પણ આપવામાં આવે છે. સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ કે.